આગામી સમયમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે રાજકીય પાર્ટીઓ તૈયારીમાં લાગી ગઈ છે. તો બીજી તરફ સુરતમાં ભાજપના જ ગઢ ગણાતા એવા ડિંડોલી વિસ્તારમાં બેનરો લાગતા રાજકારણ ગરમાયું છે. બેનરમાં કોઈ પણ રાજકીય પાર્ટીઓએ અમારી સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં તેવું લખાણ પણ લખાયું છે. ડિંડોલી વિસ્તારમાં ખોડિયારનગર સોસાયટી આવેલી છે. આ સોસાયટી બહાર બેનરો લાગ્યા છે કે બેનરમાં કોઈ પણ પક્ષના નેતા કે રાજકારણના લોકોએ સોસાયટીમાં પ્રવેશ કરવો નહીં તેવું લખાણ લખાયું છે. આ પ્રકારના બેનરો સોસાયટી બહાર લાગતા જ રાજકારણ ગરમાયું છે. ઉલ્લેખનીય બાબત એ છે કે ડિંડોલી વિસ્તાર ભાજપનો ગઢ ગણાય છે અને ત્યાં આ પ્રકારના બેનરો લાગતા સુરતના રાજકારણમાં પણ ગરમાટો આવ્યો છે. આ બેનરો કોણે અને શા માટે લગાવ્યા છે તેની માહિતી હાલ સામે આવી ન હતી. આગામી સમયમાં ચૂંટણી આવી રહી છે, રાજકીય પાર્ટીઓ તૈયારીમાં જોતરાઈ રહ્યા છે ત્યારે સુરતમાં હવે બેનરો થકી વિરોધ નોંધવામાં આવી રહ્યો છે. ભૂતકાળમાં પણ ચૂંટણી સમયે પોતાની સમસ્યાઓ હલ ના થતા અનેક સોસાયટીમાં આ પ્રકારના બેનરો લાગ્યા હતા. ત્યારે ચૂંટણી નજીક આવતા હવે બેનરો લાગતા રાજકારણ ગરમાઈ રહ્યું છે. આ વખતે ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામી શકે છે. ભાજપ, કોંગ્રેસ અને આ પાર્ટી પણ આ વખતે મેદાને છે. તે ડિંડોલી વિસ્તારમાં બેનરો લાગતા રાજકારણ ગરમાયું છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.